નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે અદાણી એનર્જી સોલ્યુશનના શેર વિશે, જેમાં કંપનીએ એક કંપનીને ખરીદી છે અને આ ડીલ ઓગણીસો કરોડ રૂપિયામાં થઈ છે. તો આના વિશે આપણે તમામ માહિતી જોઈએ અને આ ડીલના થવાના કારણે એના અદાણી એનર્જી સોલ્યુશનના શેરમાં પણ આપણને તેજી જોવા મળી રહી છે. તો આના વિશે સંપૂર્ણ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે ગુરુવારે ટ્રેડિંગ દરમિયાન અદાણી એનર્જી સોલ્યુશનના શેર ફોકસમાં રહ્યો હતો. કંપનીનો શેર ઇન્ટ્રાડેમાં એક પોઈન્ટ બે ટકા વધી એક હજાર ચોત્રીસ રૂપિયાની પાર પહોંચી ગયો હતો. આ ઉછાળા પાછળનું એક મોટું અપડેટ છે અદાણી એનર્જી સોલ્યુશન ઓગણીસો કરોડ રૂપિયામાં એસ્સારની મહાન સીપત ટ્રાન્સમિશન એસેટનું ખરીદીનું કાર્ય પૂર્ણ કર્યું છે, જેથી કરીને આપણને શેરમાં તેજી જોવા મળી. તો આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. કંપનીના નિવેદન અનુસાર જૂન બે હજાર બાવીસમાં ખરીદી કરાયેલા નિશ્ચિત કરારો હેઠળ શેરનું સંપાદન થયું હતું. અદાણી એનર્જી સોલ્યુશન લિમિટેડ એ એસ્સાર ટ્રાન્સકો લિમિટેડને ઓગણીસો કરોડ રૂપિયામાં એન્ટરપ્રાઇઝ મૂલ્ય માટે જરૂરી નિયમનકારી અને અન્ય મંજૂરીઓ મેળવ્યા પછી સો ટકા હિસ્સો હસ્તગત કરી લીધો છે. ઓગણીસો કરોડ રૂપિયામાં આ સો ટકા હિસ્સો ખરીદી લીધો છે અદાણી ગ્રુપે. પછી વાત કરીએ કે એક્ઝિબિશનમાં મધ્યપ્રદેશના મહાન છત્તીસગઢમાં સીપત પુલિંગ સબસ્ટેશન સાથે જોડતી ચારસો કેવી છસો તોતેર સર્કિટ કિલોમીટરની આંતરરાજ્ય ટ્રાન્સમિશન લાઇનનો સમાવેશ થાય છે. આ project Central Electricity Regulator Commission C R C C E R C ના નિયમિત નિયમિત રિટર્ન ફોર્મ ફ્રેમવર્ક હેઠળ કાર્ય કરે છે અને બાવીસ સપ્ટેમ્બર બે હજાર અઢારના રોજ લોન્ચ કરવામાં આવ્યો હતો. અદાણી એનર્જી સોલ્યુશન લિમિટેડની સંપૂર્ણ માલિકીની પેટા company Adani Transmission Step Two Limited ઓગણીસો કરોડ રૂપિયામાં એસ્સાર ટ્રાન્સકો લિમિટેડમાં સો ટકા હિસ્સો હસ્તગત કર્યો છે. મહાન સીપત ટ્રાન્સમિશન નેટવર્કનું સંપાદન ત્રણ હજાર ત્રણસો તોતેર સર્કિટ કિલોમીટરમાં ફેલાયેલી ચાર ઓપરેશનલ એસેટ સાથે મધ્ય ભારતમાં એઈએસએલ ની હાજરીને મજબૂત કરશે. જાન્યુઆરી માર્ચ ક્વાર્ટરમાં અદાણી એનર્જી સોલ્યુશન લિમિટેડનો કન્સોલિડેટેડ ચોખ્ખો નફો તેર પોઈન્ટ છવ્વીસ ટકા ઘટીને ત્રણસો ને એક્યાસી પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયા થયો હતો, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં ચોખ્ખો નફો ચારસો ઓગણચાલીસ પોઈન્ટ સાઠ કરોડ રૂપિયા હતો. અદાણી એનર્જી સોલ્યુશન લિમિટેડે શેરબજારને માહિતી આપી હતી કે સમગ્ર નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે કંપનીનો ચોખ્ખો નફો અગિયારસો પંચાણું પોઈન્ટ એકસઠ કરોડ રૂપિયા હતો, જે ગયા નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં થયેલા બારસો સાહીઠ પોઈન્ટ બારસો એસી પોઈન્ટ સાઠ કરોડ રૂપિયા કરતા ઓછો હતો. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ચોથા ક્વાર્ટરમાં કંપનીની કુલ આવક અડતાલીસો પંચાવન પોઈન્ટ અઢાર કરોડ રૂપિયા થઈ છે, જે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસના બાવીસ ત્રેવીસના સમાન ક્વાર્ટરમાં ચોત્રીસો ચોરાણું પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયા હતી. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કંપનીની કુલ આવક સત્તર હજાર બસો અઢાર પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયા હતી, જ્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં તેર હજાર આઠસો ચાલીસ પોઈન્ટ છેતાલીસ કરોડ રૂપિયા આવક હતી કંપનીની. મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે અદાણી એનર્જી સોલ્યુશન કંપનીના શેર વિશે, જેમાં કંપનીએ ઓગણીસો કરોડ રૂપિયામાં એક કંપનીને ખરીદી છે અને જેથી કરીને આપણને આ શેરમાં પણ તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.